જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે તો આપણે તપોવન મંદિર આવી ગયા છે. હનુમાન દાદાનું મંદિર છે, બહુ મોટું મંદિર છે અને આવી ગયા છીએ આપણે. અને અત્યારે તો અંદર આવીને વિડીયોની શરૂઆત કરી છે અને વાગે છે ને તો સંભળાશે નહીં. આ બધું મંદિર જ છે. અહીંયા જો સબરીજી બોર લઈને ઊભા છે. જો આ બોર છે. બહુ મોટું મંદિર છે. હું આજે તો ઓશિંતાનું આવવાનું થઈ ગયું છે એવું છે. આ બાજુ ભોળાનાથ. અત્યારે તો સુવાલી બીચ આવી ગયા છીએ. બહુ જ તો ટ્રાફિક છે, કેટલું માણસો છે. દરિયા કિનારો, કેટલું પબ્લિક હશે તો આવે જ છે. હાલો થોડીક વાર પછી આપણે જાશું અંદર. ઓલી બાજુ જવું છે આમ, આ બાજુ તો બહુ જ પબ્લિક છે. બે ભીડ ઓછી હોય ને એ બાજુ જાય. કેટલી ટ્રાફિક છે પણ આજ તો છૂટું છૂટું બધું દેખાતું નથી. બાકી કેટલું માણસો છે. વેળ આવે છે દરિયાની, નાઈ છે દરિયામાં. આમાં કેમ ખારા પાણી નાવું? હાલો નીચે એવા છીએ. ઊંટ ને ઘોડો ને જેને બેહવું એને. આમ હાલતું હાલતું જવાનું છે. આ બાજુ એમ કે થોડુંક સારું છે, ઠંડો એકદમ પવન આવે છે દરિયા કિનારે. ચોખ્ખો દરિયો છે આમ. હાલો હવે આમ જઈએ અને પછી પાછું જો ઓલી જગ્યાએ જાહું, ઓલી સાઈડ એ બતાવશું આપણે. એમાં નામ લખ્યું હતું ને, પાણી આવ્યું તો રેડાઈ ગયું. અહીંયા સુધી પહોંચી જાય હો આગળ. ઘટતું જાય છે જો, પેલા અહીંયા સુધી પહોંચતું છે, હવે અહીંયા સુધી પહોંચે છે, એમ ઘટતું જાય છે. વેળ જાય છે એવું છે. આમ કેવું ટાઢું ટાઢું, એકદમ ટાઢું પાણી છે. પવન તો કેટલું પછી તો આમ આવી જાવ છો. આ તો લઈ જાય છે.
દરિયાનું પાણી ખારું કેમ હશે એ નથી મને સમજાતું. કેટલી નદી નકરામાં ભેગી થાય છે તોય જરી કઈ મીઠું નથી થતું, ખારું જ પાણી રહેશે. જો કેટલી નદી નકરામાં ઓલું થાય છે તો ખારું મીઠું નાખ્યું એવું ખારું છે. બહુ ન અંદર જવાય, નકર ખેંચીને લઈ જાય, ક્યાં લઈ જાય ખબર જ નહીં પડે, પાછા આવી જ નહીં આમાંથી. આ બાજુ ઊંડો છે દરિયો થોડો, આમ અંદર કાંટા જાય ને ઊંડો છે. જો હવે આ બાજુ વહી છે અને હવે છે ને પાણીની જો વેળ વધતી જાય છે ભરતી, અત્યારે વેળ આવતી હોય એવું હશે એટલે જો કેટલું પાણી અહીંયા ઠેઠ સુધી વહી આવશે, નકર અહીંયા ઠેઠ સુધી નહોતું આવતું પેલા. જો આ પથ્થરમાં ને એમાં આવી જાય છે. અને જો આ બાજુ આવે છે ને આ બાજુ બહુ ટ્રાફિક છે, એટલે હવે કઈ ખોટી નહીં થાય, હવે આગળ હળવું નીકળી જ જાહું, ઘડીક જ ખોટી થાહું. આ બાજુ કામ હતું ને તો આવ્યા હતા એટલા માટે થોડાક અહીંયા દરિયો હાવ નજીક હતો, પછી આ બાજુ થોડાક વહી આવ્યા ઘડી. હાલો એ બાજુ જઈએ. હાલો અવાજ જ આવશે નકરો, આ બધો બહારનો છે નકરો, અહીંયા બહુ અવાજ આવશે. આ બાજુ રમવાનું એવું બધું છે. દરિયા કાંઠે આવે એટલે રમવાનું, નાવાનું, બધું ખાવાનું. આ બાજુ ખાવાનું, આ બાજુ નાવાનું, રમવાનું, બધું અહીંયા ને અહીંયા છે. જો જે દરિયા કાંઠે જાય ને બધા એ આ ગાડીઓ બહુ બધા હાંકતા હોય છે. જો આવડિયા, મારે તો હાંકવાની નથી, ખાલી જોવાની છે. મારે તો નક્કી નહીં, દરિયા ભેગી કરી દઉં. ખારા પાણીમાં કેમ નાવું ગમતું હશે? તો હું તો પછી સટપટે નાઈને તો એવું જ થાય ખારા પાણી. આ બાજુ જો બધા ધુવાડો ધુવાડો કર્યું છે, ગજવાડી ગજવાડી. જો બુલેટ બનાવી હોય નાનું એવું, જો મિની બુલેટ. જો કેવી ગાડીઓ બનાવી છે. જો આ ગાડી હારી, જો નાની એવી, હાવ નિશી નિશી ગાડી છે, ઝીણી એવી. અવાજ પણ એમ છે બધાયના. જો આ તો નવી જોડાવીને આવ્યા છે, જો જોડાવીને આવેલા છે. જો નવી બુલેટ ના મોડલ બનાવ્યા પાછા. હા, હારું ફેમિલી આખી હામી જાય જો આમાં તો. કે ટુ વ્હીલ એવું ઘરે હોય પણ તોય તે જો અહીંયા આવીને હું હાંકવાની બધાને મજા આવતી હોય, શું ખબર. આ બાજુ જો આરામ કરે છે બધા. અને હવે આપણે હાલતા હાલતા નીકળી જવાનું છે. આ બાજુ બધે નાસ્તો ને એવું છે. નાના નાના છોકરાને મજા આવે. હવે હાલતા હાલતા નીકળશું તો એ માઇન ટાઈમ થઈ જાહે. પાથરી પાથરીને બધા બેસી જશે. પાથરવાનું, હુવાનું બધું હારે લઈને આવે અહીંયા, ખાવાનું બધું. અને આ બાજુ છોકરા રમવાનું ને એવું છે. હજુ તો પબ્લિક આવે જ છે. જો વેળ આવે ને તો અહીંયા સુધી પાણી આવી જતું છે. જો એટલે આ પથ્થર ને એવું બધું નાખેલું છે. આ બાજુ બધું નાસ્તા ને એવું છે. નાસ્તા પણ અહીંના ઠીક આવું બધું કેવાના.
સો આ ગાડીઓ જોઈને અંદાજ લાગી જાય કેટલું પબ્લિક હશે એમ. રિક્ષાઓ, ટુ વ્હીલું, ફોર વ્હીલું, હેઠ સુધીનું આ પાર્કિંગ જ છે મોટું. હવે આપણે નીકળી જાય છીએ, આપણે હાંજ પડી જાય પછી, એટલે તો એ હાંજ જ પહોંચશું. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી દઈશું. હવે થોડું ઘણું કંઈ સારું આવશે તો રસ્તામાં બતાવશું.